ન આવવા જોઈએ. સ્ટાર્ટ. આજે આપણે બનાવશું મકાઈના વડા. તો જો એની સામગ્રી જોઈ લ્યો પહેલાં. જો આદુ મરચાંની પેસ્ટ છે, ગરમ મસાલો, ધાણા જીરું, હિંગ, હળદર, લાલ મરચું, મીઠું અને આ છે તલ. પછી આ છે દરેલી મોરસ અને આ છે આપણે દહીં. અને આપણે પહેલાં નાખશું મોણ. બસ, આમાં બહુ મોણ નહીં જોઈએ, બસ. હવે આપણે નાખશું મેથીની ભાજી. હવે આપણે નાખશું બધા મસાલા, આદુ મરચાંની પેસ્ટ બધા નાખી દો, બધું બધું, મીઠું, મરચું, હળદર, હિંગ અને જે મસાલા છે એ બધા આપણે મિક્સ કરી દઈશું. હવે નાખશું આપણે દરેલી મોરસ.
તોડતી નહીં. ઊભી રે, ઊભી રે.
નાખી દે. હવે નાખશું દહીં.
છાસ લાવો. છાસ.
હવે આપણે એને મિક્સ કરી દઈશું.
હાથે.
આ થોડું ગોળનું પાણી છે, દહીંમાં નાખીને નાખી દઈશું. હવે મિક્સ કરીને લોટ બાંધી લેશું.
ડુંગળી બધા.
મકાઈના વડા બહુ સરસ ભાવે આપણને, સોફ્ટ અને કડક. આજે આપણે આ કિલ્લાના બનાવ્યા છે. હવે તમારે જો બનાવવા હોય તો જે અમે માપ નાખ્યું છે એ પ્રમાણે રાખજો, એટલે પરફેક્ટ માપથી તમારે થશે.
નાખી દે.
મિક્સ કરી દો.